ચિત્રા દેસાઈનગરના રહેણાંક વિસ્તારમાંથી વિદેશી દારૂના જથ્થા સાથે ઝડપાયા બે ઈસમો. BHAVNAGAR બોરતળાવ પોલીસ સ્ટેશનનો સ્ટાફ પોતાના પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો. એ દરમિયાન બાતમી રાહે હકીકત મળી હતી કે ચિરાગ ચૌહાણ રહે ચિત્રા રાજનગર મસ્તરામ બાપાના મંદિર પાસે પ્લોટ નંબર 23 BHAVNAGAR વાળો અને તથા તેનો મિત્ર કાળુ ઉર્ફે ઢીંગલી મકવાણા રહે ચિત્રા દેસાઈનગર BHAVNAGAR વાળાના ચિરાગ ચૌહાણના રહેણાંકી મકાનના બહાર આવેલા ફળિયામાં જારના કળબમાં ઢગલાની વચ્ચોવચ્ચ ભારતીય બનાવટનો પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂનો જથ્થો છુપાવેલ છે અને આ બંને દારૂ સગેવગે કરવાની તૈયારીમાં છે. બાતમીવાળી જગ્યાએ પહોંચી ચિરાગ વિજયભાઈ ચૌહાણના ઘરે ફળિયામાં રેડ કરતા વિદેશી દારૂની અલગ અલગ 72 બોટલ, જેની કિંમત 40,180 તથા મોબાઈલ ફોન મળી 48,680નો મુદ્દામાલ મળી આવ્યો હતો અને બંને આરોપી ચિરાગ વિજયભાઈ ચૌહાણ અને કાળુ શંભુભાઈ મકવાણા હાજર મળી આવ્યા હતા. બંનેની ધરપકડ કરી તમામ મુદ્દામાલ કબજે કરી ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.